માતાના મઢ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પોની મુલાકાત લેવાઈ. માતાના મઢ જતા પદયાત્રીઓ સાથે સાથે સેવા કેમ્પોની આજે મુંદ્રા તાલુકાના સિનિયર રિપોર્ટર સમીર ગોરએ સેવા કેમ્પોમાં ચાલતી સેવાના દર્શન કરવા સાથે મુલાકાત માટે નીકળ્યા હતા. સેવા કેમ્પો સાથે પદયાત્રીઓને મળી કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝના સમીર ગોરે વિગતો લીધી હતી અને જાણ્યું હતું કે માતાના મઢ જતા પદયાત્રીઓ માટે વર્ષોથી સેવા કેમ્પો થાય છે. આ સેવા કેમ્પમાં પદયાત્રીઓ માટે ચા નાસ્તો, મહાપ્રસાદ, ઠંડા પીણા, સ્નાન કરવા માટે સુવિધાઓ સાથે સાથે મેડિકલ સુવિધાઓ પણ રાખવામાં આવતી હોય છે. સ્વયંસેવકો દ્વારા દિવસ સતત આ કેમ્પોમાં કરવામાં આવે છે, જેનાથી લાખો પદયાત્રીઓને રાહત થાય છે અને હિંમત આવે છે. આ સેવા કેમ્પોમાં આરામદાયક સાથે સાથે માતાજીની આરાધના કરી શકાય તેવી શાંતિ સાથે સાંજે માતાજીની આરતી પણ કરવામાં આવે છે. ખાસ કરીને ભુજપુર, ઝરપરા, મુંદ્રા, માંડવી તાલુકાના બાગ, ગુંદિયાળી તેમજ કચ્છના અનેક નાના મોટા ગામડાઓ, શહેરો સાથે સમાજો, મિત્રોના ગ્રુપો દ્વારા સેવા કેમ્પો રાખવામાં આવતા હોય છે. સમગ્ર અહેવાલ સિનિયર રિપોર્ટર સમીર ગોર સાથે દીપેશ ગોર રહ્યા હતા.
મારું નામ જિગ્નેશ રાજગોર છે. વર્ષ બે હજાર બારથી અલ્ટો ગાડીથી ગાડીથી શરૂઆત કરી હતી અને ધીમે ધીમે મિત્ર વર્તુળના સહયોગથી બોલેરો ગાડી, પછી ટેમ્પોથી, એવી રીતે દસ વર્ષમાં સુધી અમે મોબાઈલ સેવા જ આપી. ત્યારબાદ ત્રણ વર્ષથી અહીં સ્થાયી કેમ્પ કરીએ છીએ. મા મઢવાડી મિત્ર મંડળ નામ ચલાવીએ છીએ ને તમામ ભુજપુરવાસીઓનો સારો સહયોગ મળી રહ્યો છે ને એમાં ચાય, નાસ્તો, જમવાનું, મેડિકલ, નાવા ધોવાની, આરામની બધી જ વ્યવસ્થા અમે રાખી છે. સ્થળ પલીવાર રોડ છે, જ્યાં જગદાદાનું મંદિર છે ત્યાં કોર્નર ઉપર આવેલો છે.
આ કેમ્પ કેટલા દિવસ ચાલે છે?
આ કેમ્પ ત્રણ દિવસ રાત દિવસ ચાલુ રહેતો હોય.
મારું નામ હકુમતસિંહ છે. આ આ કેમ્પ શ્રી આશાપુરા યુવા ગ્રુપ સંચાલિત ત્રણ દિવસ માટે આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં નાહવાની, જમવાની તથા રહેવાની પૂર્ણ સુવિધા રાખવામાં આવી છે અને આ કેમ્પ મુંદ્રા તાલુકાના જે વ્યવસાયિક ક્ષેત્રે જે જોડાયેલા છે ભાઈઓ, જે ટ્રાન્સપોર્ટ ક્ષેત્રે છે અથવા ઓટો પાર્ટની દુકાન સાથે છે, એ બધા બધા ભાઈઓના સહયોગથી, યુવાનોના ભાઈઓથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ એક તારીખે ચાલુ કરવામાં આવ્યો છે અને ત્રણ તારીખે આ કેમ્પ પૂરો કરવામાં આવશે આવશે. આ કેમ્પમાં તમે જોઈ શકશો કે મોટી સંખ્યામાં યુવાનો સેવા આપી રહ્યા છે. જે જે પદયાત્રીઓ જઈ રહ્યા છે એ લોકોને જ્યાં જ્યાં મેડિકલની જરૂર પડે છે તો ત્યાં મેડિકલની પણ સહાય આપી રહ્યા છે તથા સવારે નાસ્તો, બપોરે જમવાનું અને સાંજે જમવાનું, ત્રણ ટાઈમ સાદું જમવાનું આપી રહ્યા છે અને પદયાત્રીઓને જે પણ તકલીફ થઈ રહી છે એમને ઉપયોગી થઈ રહ્યા છે.
હા, એટલે છવ્વીસ તારીખના આપણે કેમ્પ ચાલુ કર્યો છે અને ત્રણ તારીખના સાંજે આઠ નવ વાગે જમણવાર પૂરું થાય એટલે પૂરું કરશું આપણે. દર વર્ષે આઠ દિવસનો કેમ્પ હોય છે અને દર વર્ષે અહીંયા સૌથી પહેલાં પદયાત્રીઓ માટે જે હળવદ, મોરબી, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર ત્યાંથી જે છકડા પદયાત્રી વાહન વ્યવહારવાળા બધાઓને અહીંયા સુવાની તક મળે અને દર વર્ષે એ લોકોને આમ સમજણ પડે અને ખબર પડે એ રીતે બધાને જાણ કરીએ છીએ અને અમને એ લોકોનું સેવાનો લાભ મળે એવી બધાને અમે પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, જય માતાજી.
મારું નામ આલાભાઈ રાજદે અને અમારી યુવા મિત્ર મંડળ ટીમ આશાપુરા કેમ્પ આયોજિત અમે છવ્વીસ વર્ષથી આ અહીંયા કાયમ માટે કેમ્પ કરીએ છીએ. અને આ ડેવપર યક્ષનું રોડ છે, ત્યાં અમારું ઝરપરાનું ચારણ સમાજ સંચાલિત કેમ્પ લગભગ છવ્વીસ વર્ષથી ચાલુ છે. અહીંયા તમામ પગયાત્રીઓ આવવાના આવે છે માતાના મઢે દર્શન કરવા દૂર દૂરથી, એટલે અમારો કેમ્પ સૌથી લાંબો સમય સુધી અહીંયા કેમ્પ હાજર રહે છે. અત્યારે લગભગ અમે છવ્વીસ તારીખના અહીંયા કેમ્પ ચાલુ કર્યો હતો, ત્યારથી અવિરત સેવા ચાલુ જ છે. અને અમારા ગામના યુવાનો બહુ રાત દિવસ જોયા વગર અહીંયા કેમ્પ પર મહેનત કરે છે અને મા આશાપુરાના દર્શને જતા દર્શન દર્શનાર્થીઓને બહુ સારી એવી સેવા આપી રહ્યા છે.
બાગ ગામની આ ટીમ જે ચંદુલાલ અને બીજા યુવાનો રાજુભાઈ વગેરે અને સ્પોન્સરર આ ઝાલાભાઈ, જે બધા સ્તંભ સમાન છે અને જે કાર્યકરો ખરેખર કરે છે ધન્યવાદને પાત્ર છે. આ બધું જોઈને અમને પણ ઉત્સાહ થયો કે અમે પણ એમાં સહભાગી થઈએ અને અમારો યોગ્ય ફાળો યોગદાન આપીએ. એ હિસાબે અમે પણ મુંબઈથી આવીએ છીએ. આ અરવિંદભાઈ, ગૌરીશંકરભાઈ, બધા અમે મુંબઈથી આવ્યા છીએ ને આ બધા અહીંયાના ડે એન્ડ નાઇટ કામ કરવા, રાત દિવસ જોયા વગર કામ કરે છે. એ બધાને અભિનંદનને પાત્ર છે. માતાજી એમના પર કૃપા રાખે એવી આપણે આશીર્વાદ આપીએ છીએ.
રાજેશ શંભુલાલ નાગુ, ગામ બાગ, બાગ આશાપુરા મિત્ર મંડળ તથા ટુંડા નવયુવક મિત્ર મંડળ છેલ્લા બે હજાર છથી અહીંયા કેમ્પની સ્થાપના કરી છે. એટલે ઓગણીસ વર્ષ જેવા થયા આ જગ્યા ઉપર કેમ્પ કરીએ છીએ. એનાથી પહેલાં નખત્રાણાથી બે કિલોમીટર આગળ પાઇપ ફેક્ટરી કને કરતા હતા અને ત્યાં પણ બીજો કેમ્પ બાગનો ચાલુ છે. અમારે અહીંયા સવારના ચાય નાસ્તો, બપોરના જમણવાર, સાંજના નાસ્તો, ઇડલી સાંભાર અને રાતના જમણવારની વ્યવસ્થા છે. સાથે સાથે મેડિકલની પણ વ્યવસ્થા છે,
રહેવાની વ્યવસ્થા.
આરામની વ્યવસ્થા છે. ચાય પાણી નાસ્તો ચોવીસ કલાક ચાલુ હોય છે. મેડિકલ સુવિધા પણ ઉપલબ્ધ છે. ગામના અને અન્ય ગામોના સાથ અને સહકારથી અને દાતાઓના સાથ સહકારથી અમે છેલ્લા ઓગણીસ વર્ષથી આ કેમ્પ ચાલુ રાખ્યો છે.
मेरा नाम शिवशंकर चन्नम सिटी, मैं आंध्रा का मुंद्रा मुंद्रा तक बस पे आया। उसका बाद में पैदल में माता का दर्शन करने के लिए आया। ये अभी रुका मुंद्रा वाला का कैंप पे खाना मिला इधर, अभी खाना खाया, वो अच्छा खाना मिला, खाया। अभी दर्शन के लिए निकलेगा अभी थोड़ा देर में इधर से निकल के। इस बार पांच बार आया वो दर्शन के लिए, पिछले से पांच बार आया अभी तक।
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.